આમોદ જંબુસર તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીના પ્રવાહમાં એક વ્યક્તિએ મોતની છલાંગ લગાવી દીધી હતી, જે યુવકની ભાળ મેળવવા માટે ડ્રોન કેમેરાની મદદ લેવાઈ હતી. 3 દિવસ અગાઉ અજાણ્યા યુવકે નદીમાં ઝંપલાવતા અરેરાટી સાથે ચકચાર મચી જવા પામી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે અજાણ્યા યુવાનની શોધખોળ કરતા ન મળી આવતા આમોદ પોલીસ દ્વારા ડ્રોન કેમેરા વડે યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ડ્રોન કેમેરા દ્વારા નદીના પટ ઉપર ડ્રોન કેમેરો ઉડાવીને તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ ઢાઢર નદી બે કાંઠે વહી રહી હોવાથી અને નદીમાં જંગલી વેલનું પ્રમાણ વધુ પડતું હોવાથી યુવાનની શોધખોળમાં મુશ્કેલી પડી રહી છે. ડ્રોન કેમેરા દ્વારા યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવતા લોકોના ટોળા નદી નજીક ઉમટી પડ્યા હતા. Tahelka news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, આમોદ.